Pallu Jallu vlogs, good evening, Har Har Mahadev, જય શ્રી રામ. ફરીથી નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, ચોમાસા આવવાની, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. હજી તો વરસાદ કંઈ નથી આવ્યો, પણ આવશે ખરો ટૂંક જ સમયમાં. મસ્ત મજાની જો એકદમ વેધર કહું ને તો એકદમ બહુ મસ્ત થઈ ગયું છે. ક્યાંક ગયા હોય ને તો ગાઈસ અત્યારે મજા જ આવી જાય. તો ગાઈસ, કાંઈ વાંધો નહીં, આપણે કે ટૂંક સમયમાં ક્યાંક જવાનું તો થઈ છે. તો હવે બસ બન્યા રહેજો આજના દિવસ વ્લોગમાં. આજ તો સન્ડે છે, આખો દિવસ ઘરે રહેવાનું છે કે નથી રહેવાનું એ તમને આગળ આગળ ખબર પડી જશે. પણ જો ફિલહાલ તો અત્યારે બોસની ફરમાઈશ મુજબ આપણે મસ્ત મજાના નવા કપડાં પહેરી લીધા છે, મસ્ત મજાનો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. કેટલા દિવસથી ગાઈસ મેં લઈને રાખ્યો હતો, કારણ કે ક્યાંય પહેરવાનું મુહૂર્ત જ નહોતું આવતું. તો ગાઈસ, પણ મસ્ત મજાનો નાઇટ ડ્રેસ પહેરી લીધું છે, કારણ કે ગાઈસ અત્યારે હવે ગરમી ઓછી થઈ તો બધા નાઇટ ડ્રેસને એવું લીધું છે, એ બધું પહેરાશે. તો ગાઈસ, બીજું તો કાંઈ નહીં, બસ આવી રીતના બસ બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે. અને બસ બીજું તો આજ કાંઈ કરવાનું છે નહીં, આપણે મસ્ત મજાના કપડાં પહેરીને રેડી થઈ ગયા છે. તો ગાઈસ, હવે આપણે રસોઈ બનાવશું બપોરની. હવામાં તો કંઈ એમાં ગાંઠિયા બાઠિયા બધું બંધ કરી દીધું ગાઈસ, અમે બે થોડાક જાડા થઈ ગયા ને એટલે તો સવારમાં તો આપણે ડેઈલી જે કંઈ હોય છે કે વેઇટ લોસના એ બધા આપણે પ્રયોગો કરી અને બસ બીજું તો કાંઈ નહીં. હવે તો ગાઈસ આપણે રસોઈ બનાવી નાખી મસ્ત મજાની જમવાની, કેમ કે આજ શાક રોટલી રજા છે તો શાક રોટલી બનાવવાના હોય, રજા ન હોય તો આપણે અધરવાઇઝ આપણે જે ડાયટિંગના રૂટિન મુજબ ચાલવાનું હોય, રજા છે તો જે કે કાંઈ બનાવું. તો ગાઈસ, આપણે બનાવી નાખી. અને હમણાં તો ઘણા દિવસ પછી આપણે મળ્યા છીએ. તો ગાઈસ, બીજું તો કાંઈ નહીં, હાલ અમદાવાદમાં એક મોટી દુર્ઘટના થઈ, તમને બધાને ખબર જ હશે. તો ગાઈસ, આવું બધું છે અને લાઈફ પણ એકદમ મસ્ત અત્યારે તો જોરદાર હાલે છે. પછી આગળ હવે જોઈએ શું થાય શું નહીં, પણ અત્યારે તો મસ્ત જોરદાર હાલે છે. જો જલસા કરી છે અને તમે બધા આ વર્ક કે બધા જલસા કરતા જશો. તો ગાઈસ, બીજું તો કાંઈ નહીં, હવે આપણે મળીએ પછી. જો જીત વસ્તુ લેવા ગયા હતા ને તો મારા હાટું છે ને નાના છોકરાની જેમ ચોકલેટ લાવ્યા છે. જો જીત, તમે શું વિચારીને લાવ્યા ચોકલેટ?
હા, તને ચોકલેટ ભાવે ને એટલે.
મને ચોકલેટ ફૂલ ભાવે, પણ હું ડાયટિંગ કરું છું, તમને ખબર, એ કોક દિવસ જ ખાવાની હોય અને એ પણ ડાર્ક ચોકલેટ ખાવાની હોય. તો ગાઈસ, જો જીત મારા હાટું ત્રણ ચોકલેટ લઈ આવ્યા છે, કોઈને ખાવી હોય ને તો આવી જાઓ. મને બહુ જ ભાવતી એક સમયમાં, ત્યારે હું પાતળી હતી ચોકલેટ ખાતી ને ત્યારે, પણ અત્યારે કેમ હું જાડી થઈ ગઈ? ત્યારે ચોકલેટ નથી ખાધી ને તો હું જાડી થઈ ગઈ. જ્યારે ચોકલેટ ખાતી હતી ને ત્યારે હું હાવ પાતળી હતી. તો ગાઈસ, જો મસ્ત મજાની ચોકલેટ છે. થોડી ઘણી વસ્તુ લેવા ગયા હતા તો આપણે આટલી ચોકલેટ આવી ગઈ, તો આપણે એક ચોકલેટ ખાઈ લઈએ, કંઈ વાંધો નહીં. તો ગાઈસ, બન્યા રહેજો હજી વ્લોગમાં. તો ગાઈસ, ફાઇનલી આપણે ઢોકળીનું શાક બનાવવાનું હતું, તો ઢોકળી માટે જો એ રીતના કંઈક મેં કરી લીધું છે લોટ તૈયાર. હવે એના ડાયમંડ શેપમાં પીસ કરશું, કારણ કે ડાયમંડ તો બધાને બહુ જ ગમે. તો ગાઈસ, જો આપણે ડાયમંડ શેપમાં પીસ કરીને પછી મસ્ત છાશમાં વઘારી નાખશું.
તમે ઢોકળીનું શાક કેવી રીતના બનાવવું એ જરાક કમેન્ટ કરીને કહેજો. હું તો આવી રીતના બનાવું. જો પહેલાં મેં છાશ અને બીજા બધામાં છાશ ને બીજા મસાલા નાખ્યા, મરચી, આદુની પેસ્ટ, લસણની પેસ્ટ અને કોથમરી અને લીમડો અને જીરું, એનાથી વઘાર કરી લીધો. વઘાર કરી અને ચણાનો લોટ નાખીને મસ્ત મસ્ત આ રીતના કરી લીધું. મસ્ત કરી અને આ રીતના જો પીસ વાળવા રાખી દીધા. હવે આપણે પીસ પાડી નાખીએ. ચલો જો આપણે પહોંચી ગયા છીએ, મસ્ત મજાના રેસ્ટોરન્ટ છે. આપણે મૂવી જોવા ગાજી અહીંયા થિયેટર છે, ગજાનન રેસ્ટોરન્ટ છે.
હા. હમ હમ.
housefull 5 જોવા પહોંચી ગયા છીએ. હવે અંદર જઈને તમને કહીક અમારો કેવો એક્સપિરિયન્સ છે એમ, બરાબર? અત્યારે બસ પેલા ફૂકી બનાવી દે, પછી જાય અંદર. હાલો ગાઈસ, તો બન્યા રહેજો વ્લોગમાં. ગાઈસ, જો આપણે કંઈ ઘરે તો કંઈ ટાઈમ રહ્યો નહીં, અને જો આપણે પહોંચી ગયા છીએ, ગજાનન રેસ્ટોરન્ટ છે અને ખૂબ ખૂબ મજા આવે છે. અને જો જીત છે ને આમ કંઈક માવો ચોરી રહ્યા છે. જો તમને બતાવું કેવું લાગે જીત?
હા, ના, મજા આવે છે. માવો તો જોઈએ જ, એટલે માવો તો ખાવો જ પડે રોજ.
બરોબર. માવા વગર કંઈક છે નહીં કા
એના વગર નો હાલે, એટલે એ તો જરૂરી જ છે.
દુનિયામાં. હાલો બધા આવે એ પેલા આપણે ટિકિટ લઈ લઈ જોઈ છે એ, પછી તમે માવો ચોરો.
હાલો.
જો ફાઇનલી પહોંચી ગયા આપણે. હવે ટિકિટ લઈ લઈએ આપણે. હાલો, બીજું તો કાંઈ નથી કરવાનું, ટિકિટ લેવાની.
હા. ના, ટિકિટ કલેક્ટ કરી લઈ.
ટિકિટ કલેક્ટ કરવી પડશે ને, નકર એના વગર તો કંઈ છે જ નહીં.
હમ.
હાલો તો આપણે જોઈ નાખીએ housefull 5. 5ની ટિકિટ મળી ગઈ છે, તો હવે આપણે જોવા જવાનું છે મૂવી. તો ગાઈસ જો ફાઇનલી મૂવી જોઈ અને મસ્ત મજાનું મૂવી હતું. કેવું લાગ્યું મૂવી?
ના, જોરદાર મૂવી હતું, જમાવટ હતું.
હા.
હવે જોઈ ક્યાંક કંઈક નાસ્તો પાણી કરી, ડિનર હવે જોઈ.
હું ગાઈસ કેવી લાગુ છું જરાક કમેન્ટ કરીને કહેજો. અને housefull 5ના રિવ્યુ આપીને તો બેસ્ટ હતું.
હા.
ફેમિલી સાથે તમે જોઈ શકો. ખાલી પૂરી આમ કોમેડી જ હતું, આખું આખું કોમેડી જ હતું. પણ છેલ્લે ખબર ન પડી બોલો કિલર કોણ હતો એ. તમને પડી?
ના, એ સસ્પેન્સ હોય, નો કહેવાય, બધાને જોવાની મજા બગડી જાય.
પણ કિલર તમને ખબર પડે ને તો કમેન્ટ કરજો. મને તો ના ખબર પડી સાચા કિલરની, પણ તમને ખબર પડે ને તો કમેન્ટ કરીને જરાક કહેજો. બધા ટૂંકમાં છે ને અત્યારે એને પૈસાની લાલચ પર છે ને બધું બધા કરતા હોય છે. એ આખું એવું બધું પિક્ચર્સમાં બતાવ્યું છે કે પૈસાની લાલચમાં તમે શું શું કરી શકો અને એ પિક્ચરમાં તમને બતાવ્યું છે.
હમ. હમ.
અને ગાઈસ જો બસ આવી રીતના ખૂબ મજા આવે છે. તો ગાઈસ જો મસ્ત મજાના આપણે ફોટા પડી લીધા બે જણે અને અને જો હજી જાડુને ફોટા પડવાના છે આ લોકેશન.
હા, હજી ફોટા મારે પાડવાના બાકી છે. લોકેશન બહુ જોરદાર છે ને મસ્ત છે, કેજો.
અને કેવા લાગી ને બધા તમે કમેન્ટ કરીને કહેજો અને પિક્ચર જોજો અને ખૂબ એન્જોય કરજો. આજે તો સન્ડે, તો ગાઈસ જો housefull 5 આપણે ફાઇનલી કમ્પ્લીટ કરી લીધું, જોઈ લીધું એટલે કમ્પ્લીટ કરી લીધું, એટલે એમાં કંઈ
હા, બીજું કઈ તીર નથી મારી લીધું, જોઈ લીધું છે પિક્ચર.
જોઈ લીધું, આપણે જોઈ લીધું ફૂલી.
હા
અને બસ ખૂબ મજા આવી, મૂવી એન્જોય કર્યું. અને મેં પોપકોર્ન ખાધા ગાઈસ, એ પણ હજી વ્લોગમાં કાંઈ કીધું નથી, કારણ કે એમાં એવું છે કે થિયેટરમાં પછી એનો અવાજ આવતો હોય ને એવું બધું હોય. અને હા ગાઈસ, ખાસ તો અમારા ઓલા કહે ને કે 20 રેસ્ટોરન્ટ વાળી
હા, એટલે હવે રેસ્ટોરન્ટ છે, કંઈક જવું છે અલગ અલગ જોવા જશે ને.
ના હવે એને હજી સબસ્ક્રાઈબર કરવાના બાકી એ તમને ખબર.
હા હા, એટલે કરે એટલે પછી થશે ને બધું એમ, એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ બધું થતું જશે.
તમે કરો એટલે પછી અમે કરશું, પછી અમે જઈશું.
હા
બાકી તમે ફરવાના છીએ તો એ તો ફરવાના જ, તમે ન કરાવો તો અમે ફરવાના. પણ I hope કે તમે ઓલું કહે ને કે તમે કરાવો તો અમે બધા પછી અલગ અલગ લોકેશને એ મંથમાં જ જઈશું, નકર પછી અમે અમારી રીતે તમે જઈશું ને તમને બતાવશું. તો ગાઈસ કાંઈ નહીં, હવે બન્યા રહેજો વ્લોગમાં. બોસ આપણને હું નાસ્તો કરાવીને એ ખાસ જોવા.
હા, હવે જોઈ હવે કંઈક હવે જોઈ હવે, બરાબર. Okay, bye bye.
તો ગાઈસ ફાઇનલી જો આપણે અહીંયાથી હવે જોઈએ, હવે આમ રાજકોટ બાજુ જાય કે આપણે ઘર સાઈડ વાતાવરણ પર વરસાદ આવે ને એવું થઈ ગયું છે. તો આજ તો છે ને ગાઈસ વરસાદ આવે ને તો આપણે નાહી જ નાખવાનું છે. તો ગાઈસ જો આવી રીતના અમારે મસ્ત મજાનું housefull મૂવી રહ્યું અને ખૂબ ખૂબ એન્જોય કર્યું અને ખૂબ મજા આવી ગઈ. અને હવે બસ તો બેસી ગયા છે ગાડી મસ્ત. હવે આપણે જોઈ કે હું કરી હું નહીં એ હવે બન્યા રહેજો વ્લોગમાં. જો આપણે પન્નામ ફૂડ મોલ પહોંચી ગયા ને અહીંયા જો મસ્ત મજાનું ફૂલ છે, જો કેવા મસ્ત મજાના ફૂલ આવ્યા છે. આપણને આ ફૂલ ગમી ગયા ગઈશ, જો મસ્ત મજાના ફૂલ છે.
હમ.
આ તો ચંપો છે I think. હા, મસ્ત મજાનું નવીન છે. તમને ખબર હોય ને તો જરા કોમેન્ટ કરીને કહેજો કે આ ફૂલ કયું છે.
હા, પન્નાનું કૂતરું છે ખાસ.
અને કુકુ બેઠું છે.
હા
આપણને જેમ પન્નામ ફૂડ મોલનું ફૂડ ભાવે ને એમાં કૂતરાને ભાવતું હોય છે, જીતનું એવું કેવું છે.
હા
તો હાલો આપણે અંદર જઈને ફૂડ ટેસ્ટ કરી. ગાઈસ મેં એમ કીધું ને કે હવે આપણે જમી લઈએ, પણ જીત કે અત્યારમાં જમવાનું ક્યાં કરે છે, તો રાજ.
ના ના, અત્યારમાં તો કઈ હોય નહીં, હજી તો 6:45 વાગ્યા છે, ટાઈમ એટલો બધો થયો નથી હજી.
હા હા, અને મારે અત્યારમાં જમવું બોલો.
હમ.
તો ગાઈસ મેં તો એવું કહી દીધું તમને, તો હાલો આપણે પછી જમશું જીત કહીએ ત્યારે. અને જો અત્યારે તો આપણે પહોંચી ગયા છીએ મસ્ત એન્જોય કરવા માટે. અહીંયા બે બેસું ને ગપાટિયા મારશું, બરોબર ને?
હા
અમે બે મેરેજ પહેલાં કંઈ ગપાટિયા નહોતા માર્યા ને અત્યારે ગપાટિયા મારશું, બીજું હું. તો ગાઈસ હવે બન્યા રહેજો વ્લોગના એન્ડ સુધી. ફાઇનલી જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે પહેલાં જમી નાખીએ મસ્ત મજાનું. હવે અંદર જઈને જોઈ લે જમવાનો આપણો ઘરનો ટાઈમ તો નથી થયો, એ તો 8, 8:30 થાય. અહીંયા આપણે 7:05 હવે જમી લઈએ. સોરી, કેટલા થી 8, 8 વાગી ગયા એમ તો.
હા હા, બસ 8 જેવું વાગવા આવ્યું છે, 5-10 મિનિટની જ વાર છે.
તો હવે આપણે જમી લઈએ પહેલાં. જોઈ લઈએ, ફાઇનલી અમારું ભોજન કમ્પ્લીટ થઈ ગયું છે.
હા.
અને હવે બહુ થાકી ગયા તો હવે જઈએ છીએ અમે ઘરે. પછી હવે કાંઈ નહીં, બસ ઘરે જઈને સૂઈ જઈશું. બસ આવું હતું કંઈક અમારો દિવસ. મસ્ત મજાનું મૂવી જોયું અને મસ્ત રીતે એન્જોય કર્યું. હવે અમે જઈશું ડાયરેક્ટ ઘરે. તો ગાઈસ, ઘરે જઈને મળીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા, મસ્ત મજાનું એન્જોય કરીને નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા. અને હવે તો ગાઈસ, મને લાગે છે કે વરસાદ એક બે દિવસમાં આવશે હવે, કારણ કે ફૂલ ઓલી ગરમીને ઉકળાટ થતો ને એ નથી થતો, પણ હવે એક બે દિવસમાં વરસાદ આપણે આવવો જોઈએ. મસ્ત નાહી ધોઈ એકદમ ફ્રેશ થઈ ગયા. આજનો દિવસ કંઈક આવો હતો. મસ્ત મજાનું housefull 5 મુવી જોયું. મૂવી ગાઈસ એક નંબર હતું ને ઘણા દિવસ પછી મૂવી જોયું. I think 6-7 મહિના તો થઈ ગયા છે. છેલ્લે આપણે લગભગ પુષ્પા 2, હા, પુષ્પા 2 જોયું હતું છેલ્લે I think. તે પછી આપણે કંઈ જોયું નથી. પુષ્પા 2 આવી ગયા એને 6-7 મહિના તો થઈ ગયા, પછી આપણે કંઈ કંઈ મૂવી જોયા નથી. તો ફાઇનલી આપણે મૂવી મસ્ત મજાનું એન્જોય કરીએ એવા, જોઈએ એવા, મસ્ત મજાના ફોટો પડીએ એવા. હવે ગઈશ એક વીક આપણે પછી ફરી પાછી ઓફિસમાં જઈને ધમાલ બોલાવવાની છે. તો ગઈશ, હવે પછી આપણે કાલથી તો આપણે ડેલી રૂટીન ઉપર થઈ જઈશું. પછી હવે એક બે સન્ડે નહીં જવાનું થાય, કારણ કે ઓફિસના કામમાં બિઝી રહીશું. એટલે હવે પછી આપણે લગભગ જુલાઈ મહિનામાં જ આપણે કાં તો ક્યાંક બહાર જવાનું થશે. બાકી તો નાનું નાનું જવાનું થાય તો કંઈ નક્કી નહીં. બાકી તો હવે સન્ડેના તો કંઈ નહીં જવાનું થાય, લગભગ જુલાઈ મહિનામાં જવાનું થશે. તે પછી તો કંઈ છે નહીં ગાઈસ. તો બન્યા રહેજો વ્લોગમાં. શું આ તો કંઈ આજના વ્લોગમાં કંઈ નથી કહેવા જેવું, ઘણું બધું તમને કહી દીધું, ઘણું બધું અમે એન્જોય કરી લીધું. આજનો વ્લોગ ત્યાં સુધી. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અને મારો વ્લોગ ગમે તો શું કરવાનું? લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.